જી હો, તારે શાનું આ શાનું પેપર હતું?
મારે જોર જીએ આજ મારે ગણિત નું
તો મારે ગણિતનું જ હશે, વાતચીત કરે.
હમ
મારા કાકા તો ખુશ ખુશ થઈ જાય, હું તો નંબર વન આવ્યો હું દસમામાં તો.
નંબર વન.
હા,
હું તો છેલ્લો નંબર આવ્યો.
તારા કાકો ફોડી નહીં નાખી તે.
મારથી તો ખરા જ કે
મારે તો મારા કાકે શું કીધું ખબર? કે તું નંબર વન આવશે દસમા પાસ થાય તો પહેલો નંબર આવશે. તો મને શું લાયેલ છે ખબર? પેલો આઈફોન નહીં નીકળ્યો?
ક્યાં પેલો નવો ત્રણ કેમેરા વાળો ગોલ.
હા, ઈરો આઈફોન મને લેવડાવવાને.
મારે તો કાકો એવી સોલાર તો પાડી નથી
હું તો હમણાં કાકાને જઈને બહાર ખાલી મારા ખેતરમાં હશે, હું તો બાદ ગાજ મેં ડાયરેક્ટ, કાકા તમારું સપનું મેં પૂરું કર્યું, મને હવે આઈફોન લેવડાવો.
લે.
જો ખાલી
મને તો કાકો મારી નોકરી પેલું સહી કરાવવાની
તને તો ફોડી જ નાખવાના આવી ગઈ.
બોડી જ નોકરી મને તો,
પણ તો ભણવાનું તો તે આટલો કાચો, તને તો હું આવો ને મારા ભેગું રહે ને આવું ઠોઠ પાછો તું
પણ અડધા દોસ્તારનો ફોન એવો પકડે ને એટલે એ નોકરી મને.
તો શું તને તો મારી જ નાખવાના આવી ગઈ. હું શું કહું, તા કાકા તને શું કીધું તું?
હા
ઓય આયરો પહેલાં તો સોય લે. હું શું કહું, તા કાકા તને શું કીધું તું કે તું આવી તા પાસ થા તો કોઈ લેવડાવી નહીં.
અડકો. હા કોઈ નહીં લેવડાં કીધું તું, કોઈ નથી કીધું કાકા.
બેસ બેસ તો ખરી. આ ફોન તો ઠાઠીયો થઈ ગયો જો, હવે તો ફૂટી ગયો.
આવો ફોને માં કાકો લેવડાતો
હવે તો આઈફોન લે આઈફોન. હું શું કહું, તા કાકા હવે તને પાસ થવાનું કોઈ લેવડાવવા નતા કહેતા કોઈ?
ના, કોઈ નહીં કીધું મને તો.
તો તો પણ તારા પડા તો ભગવાન જ છે તા કાકો.
કોઈ કીધું હોત હું હારા માર્ક્સ કોપી કરીને લાવો.
એ મૂર્ખા, કોપીની વાત મત કર. હું ભણવામાં પાવરફુલ હું. મારા કાકે મને એવું કોપી વોપી કરતે શીખવાડ્યું નહીં. હું તો મારા ખુદના દમ પર નંબર વન આવ્યો અને હવે આઈફોન લેયો.
એવું હમ
મારા કાકે મને ત્રણ કેમેરાવાળો આઈફોન લેવડાવવાનું કીધું. એ દસમા પાસ એમને એમ થોડી થયો થયો હું.
એવું કેટલાનો આવે જો?
આવે એક લાખ વીસ હજારનો આવે.
હા એક લાખ.
તો અમારા કાકા તારી એમને એમ થોડા મને શું કે તને તું દસમા પાસ થઈ જા ને તો તને દસમા પાસ થઈને પહેલો નંબર લાવશે ને તો આઈફોન તને ગિફ્ટ કર્યો.
એ મને તો આવો ડબલ્યુ લેવડાવ્યું હોત ચાલો, ડબલ્યુ લેવડાવતા નહીં.
તમારે આમાં તો આ તો મને વહેલા લેવડાય તું, હું આઠમા ભણતો ને તારે, પણ આ તો બે વાર વાપર્યો એટલે આ ફૂટી ગયો.
હા
એટલે હવે મારા કાકે મને આઈફોન લેવડાવશે.
પણ અમને તો કાકા એવું લેવડાય નહીં કે.
પણ તમારે તો પડા ભાજીલા જ છે આજ તો.
હા તો મારશી મને કાકો.
તમને હેડ તું ઘેર જા હવે તારા તા કાકા આ તો તાર રિઝલ્ટ જોઈને તાર કાકો પડા પાડી જ નાખવાના તારા.
હા બોલ. હા હારું હારું.
અને સાહેબને ફોન કરશે તારા તો તો તાર તો પડા ભગવાન જ છે.
સાચી વાત. સાચી.
હા તો ભગાવો જો. આમ તો ટોકો પાડો. ઓ કાકા, આ તો ખુશીનો હરખ છે.
કેમ શું થયું?
હું પહેલા તમને ઉપાડ્યું.
અહીંયા ન્યુ પાણી અહીંયા હે અહીંયા મને ઉપાડવા દે.
ઉપાડી ને કાકા, હું પાસ થઈ ગયો. હું દસમા પાસ થઈ ગયો. હું દસમા પાસ થઈ ગયો. હવે તો મારો આઈફોન પાકો.
હા હા, બેસ બેસ.
હું દસમા પાસ થઈ ગયો. તમે મને કીધું હતું ને, તમે મને કીધું હતું ને કે તું દસમા પાસ થાય ને પહેલો નંબર આવ્યો, પહેલો નંબર લઈને આવ્યો.
શું? હા, પેનો નંબર એવું છે?
હા, મારો પહેલો નંબર આવ્યો. હા, મારે પહેલો નંબર કેટલા આવી?
એ કેટલા આયા? હોય હો.
હા હોય હો તારી.
અહીંયા જમનું કહેવાય, મારો છોકરો પાસ થઈ ગયો.
કાકા આપણી બોલી યાદ હે ને તમને?
કેવી કેવી?
યાદ કરો, યાદ કરો,
અહીંયા
વિચારો વિચારો.
હા, યાદ આવ્યું મને, ફોન લેવાનો કે
હા હા, ફોન લેવડાવવાનો હે.
તને તો ના પાડી ફોન વચ્ચે પણ ફોન નહીં આનો તો.
ભણે ભણે કાકા, મોબાઈલ તો હું લઉં છું, ભણવા માટે જ લઉં છું.
હાનું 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 છે વિશ્વાસ તો તને, એટલે તો હું તો બોલ્યો તો એ પૂરું કરી આલ્યું બસ.
તમારું નામ ઊંચું કર્યું, મારા પર વિશ્વાસ નહીં તા તારી. હા, પૂરું કરો તો મને વિશ્વાસ છે, મારા કાકા ઉપર વિશ્વાસ છે.
પણ ફોન નહીં આવ્યો તો તને કેટલાવાનો ફોન મારા કના જો છે તને પાંચ હજાર મારા પડે, હું હાલ લેવતા હું તને
ના કાકા, પાંચ હજાર વાળો ના, પેલો એક લાખ વાળો આઈફોન કીધું તો.
તો અહીંયા મને ચક્કર આવી છે આજનો.
તો કાકા આવું ના કરાય. તો પેલા તમે આઈફોન કીધું તો નવા ચક્કર આવી છો મેલ પડે.
આઈફોન આઈફોન એટલે શું આવે? એવું શું આવે?
એ પેલા મોટા મોટા કેમેરા વાળા હોય.
મોટા કેમેરા.
હા, મારા દોસ્તારો કને જે મારા બીજા દસમા વાળા આમ પપ્પે તો
અહીંયા અહીંયા તું શું કીધું કે હું તને પાસ થાય તો ફોન લેવા જાય, એવું નહોતું કીધું કે આઈફોન જ જોવે.
કાકા તો મારે તો આઈફોન લેવો કે પાંચ હજાર વાળો તો મોબાઈલ ના લઉં હું, મારે તો આઈફોન જ જોવે.
આઈફોન તો ના, એટલો બધો મૂઘો ના લેવાય.
નહીં કાકા, હું તો આઈફોન જ લેવાનો હું.
ના, એટલો મૂઘો મૂઘો નહીં.
નહીં તો કાકા, હું તો નહીં, હું તો નહીં તારી ઘેર બાર છોડીને જતો, ઘર બાર છોડીને જતો રહેવાનો કે
પાંચ હજાર વાળો જોવે તો હું હાલ લઈને આલું, નકર નહીં જોતો
નહીં. પાંચ હજાર વાળો તો નહીં જોતો કાકા, હું તો ચોખ્ખું કહું.
તો ના. એ તો લાખ રૂપિયા વાળો નહીં મારા કન તો આ આ જમીન વેચો તાના તો લાખ રૂપિયા આવે.
તો કાકા હું શું કરું? તો વેચી મારે, મારે તો આઈફોન જોવે તારી.
માનો દીકરો મને માટે પણ
તો કાકા હું શું, હું તો રાત દાડો મહેનત કરી એ પરીક્ષા માટે.
પણ તું ચોખવટ નથી કરી કે મારે આઈફોન જ જોવે. તું શું કીધું કે મારે ફોન જોવા,
તો કાકા આ પાંચ હજાર વાળો તો પહેલા તમે લઈ આવ્યા ભાડે ફૂટી જજો આ ભાડો.
તે તો હોય રાખવી જુઓ કે હું લઈ આવ્યું તને
તો કાકા આવો તો નહીં મારે જો, તો મારે તો આઈફોન જ જોવે.
આઈફોન. આઈફોન એ તો મૂકો ના આવે,
કાકા હું તો ગમે તે થાય, મારે આઈફોન જોવે, તમે ગમે તે કરો.
એ તો મૂકો તો
તો કાકા હું તો લેવાનો જ છું, ના કે ઘર બહાર છોડીને જતો રહે હું તો.
ના મને ના મને એટલો મૂકો
કાકા લેવો જ લેવો જ છે આઈફોન.
મારું મગજ ના થતા હું તને માર્યો.
કાકા મારે પણ હું તો આઈફોન જ.
આઈફોન એ તો મૂકો ના ને, એ તો મૂકો ના લેવા.
આ કાકા, આ બાપા રે, આ કાકા
તને કીધું તું, તને કીધું તને પાંચ હજાર વાળું જોવો ને તો લઈ આલું.
નહીં કાકા, હું તો લેવાનો. હવે તમે માર્યો છે મને, હું તો આયેલો તારી, હું તમારે જઉં.
લે નહીં આવે તો જાય. ઓ my, તને નહીં લઈ આલું ના.
તો કાકા તમે તો શું કરો તો?
બે દીધો બે આઈફોન બાઈફોન આ તો આ તો તો મૂકો.
આ કાકા હું તો લેવાનો જ છું, તો તમે કામ બધી કરો
હું બજાર જઈને આવું, તને ફોન કરાવડાવું, તને સસ્તો ફોન લઈને લેવડાવવા આવું.
તો સારું. જો તમે બધા હો
હો, સસ્તો ફોન લઈ આલું એટલો મૂકો.
નહીં, મારે સસ્તો તો નહીં લેવો, તમે જો બજાર.
મારો મારી ઓકાત નહીં એટલો બધો મૂકો લાવવાનો.
એ શું તમે તો શું કહો તારી બોલતા હશો પેલા?
મને ફોનનું તું કીધું તું એમ નતું કીધું કે તું લેવો.
નહીં, હું તો જો
બે દીધો બે દીધો નહીં તને કોઈ ફોન બોન જોતો. બે દીધો મારે હવે નહીં લઈ આવવાનો.
લેવો જ છે કાકા તો. હારું જો તમે બજાર, હું ત્યાં બેઠો.
બે દીધો ગણવાનું કરતો નહીં ફોન બોલવો. હું આવું જઈને બજારે.
હારું.
હવે હું શું કરું? જો ખાલી પૂછો બજાર ત્યાં.
એટલે ચંદુજી,
ઈ તો જ્યાં મોહનમ,
તા તા બાને કેમ આવી તે કોઈ
ઈ તો જ્યાં વળી મોહનમ તો મોહનમ જ કે.
પાસ થયો નહીં થયો? નપાસ જ થયો હશે તું.
ઈ તમારા ઘરનું તમે પંચાયત કરો હોય, પંચાયત કરવા ના અમારે વધારાની ના કોઈ મોટાપણું નહીં રે.
કેમ
પાછું કહી દીધું તમે, તમારા છોકરાની પંચાયત કરવાની હોય ના કરવાની.
કેમ મારો છોકરો એવું કઈ, મારો છોકરો પાસ થઈ આવ્યો. હવે
હવે કે તમારા છોકરો તમે ઘેર જઈને તોડી નાખશો એમ તો હમણે નહીં કેવું મારે, તમે જતા રહેજો.
કેજી કેજી હું કીધું એમ કે કે આ તું નપાસ થયો હશે, તું મારો છોકરો નપાસ ના થાય.
તમારે છો હું તો દસમા પહેલો નંબર આવ્યો હું. હવે તમારા છોકરા,
અલ્યા તું પહેલો નંબર આવ્યો, અલે નવા લાગે મને.
હા તને સો નવાઈ લાગતો. તમારા છોકરાનું કહેવાય ને તમે એના ટોટિયા બોટિયા ભાજી નાખશો હમણે.
મારા છોકરા નહીં ખબર છે, એના માટે હું નહીં. હા બોલ.
ઓભળવું જ છે કે ઓભળવું જ છે કે લાસ્ટ વાર કો ઓભળવું જ છે કે ભાઈ તમારા છોકરાને તમે જ મારશો.
હા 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 છે. આ ના મારું હું.
સાચું કહું હું.
અને તું વાત કેજી, પેલા પેલા વાત કે.
તારી ઓભળો, તમારો છોકરો રહ્યો ને ફેલ થયો છે, ફેલ, જીરો નંબર એક.
હા
કોકની પંચાયતો કરવા આવો રા હો.
હા, મારો છોકરો નાપાસ થઈ ગયો.
હા તારી, હા તારી, એમાંય પાછો આઠમામાં નપાસ થયો. એને તો મોહણમ ડૂબચી મારીને ફેંચી નાખો. હું તો દસમા પહેલો નંબર આવ્યો છું, આમ કોકની પંચાયતો કરો હો.
મારા છોકરો નહીં એ તું તું કે કેતો હશી મારો છોકરો પાસ થઈ ગયો છે.
ના ઈ થયો, ઘેર જઈને જોતા હો કે ભાજી નાખો, નપાસ થયો નપાસ.
આ ના થાય નપાસ,
જો ઘેર જઈને એને જોતા હો પેલા તમે.
મારો છોકરો પાસ થઈ ગયો છે. તારા હાડકા ભાજી મેં તું હાથ સાચું કીધું હશે, હું એના હાડકા ભાજી મેળ્યું.
હા મારા ભાજી નો. હા તો જો તારી ભાજી નોખજો.
હા હા
અને હું જૂઠું બોલતા ને મારા ભાજી નોખતા જો હા જો તારી આવજો.
હા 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 આવજો.
હા
છોકરો નપાસ થઈ ગયો છે. હું કહ્યું આ મને એમ કાકો જેવું કહેતા હશે. એટલે મારો છોકરો પાસ થઈ પાસ થઈ ગયો તો હું આખા આખા બધાને કહો એ મારો છોકરો પાસ થઈ ગયો એમ કે. હવે હું હેડું હોય ને તો મોઢું કઈ હેડવું પડશે મારા છોકરાના. ઓ કોમ નહીં, હું એને ચોપડી લઈ આવી, બધું લઈ આવી, મારો મોબાઈલ હાલતો તો હું એને હું થયું નપાસ થઈ ગયો. હવે હું એને જોતા હોઉં પેલા.
મારા કાકો તો મને મારતી આજ. આ તો દોસ્તારના સંગ પકડી હું તો નપાસ થઈ ગયો. મારા કાકો એવા મારતી કે કોઈ બચાવે નહીં. પાસ થયો હોય તો સારું હતું, પાસ થયો હોય તો સારું હતું. આ દોસ્તારે વાગે રહીને હું નપાસ થઈ ગયો. આ તો કાકુ મારશે મને. શું કરું હવે હું? આ તો ઘેર જ નહીં થાવ, ક્ષેત્રમાં જ બેહી રહેવું હોય આખો દાડી. ઓય મસ્ત ઉઈ જાય. કાકો આવી આવી ને કે કોઈ ના, હું તો રાતે કાચી આવશે ને એટલે હું તો ઘેર જતા હંતાઈ આવ્યો ઘેર જઈને. હાલ તો હું આટલો ઉઈ જતો, કાકો કાટલોય નહીં હાલતા.
હવે હવે તો કાકો છૂટી પડે કે હવે બોલ્યો ને આ ફોન ફોન કરે ને તો હડકા ભાજી નો શું હવે તો કર્યું શું? મારે તો હવે નહીં રહેવું આ દુનિયામાં. તો મારી કે મારા કાકાને ફાળ્યું લઈને જતું રહ્યું પેલે. મારે તો જનારો નહીં રહેવું હવે. હા, કોમ આવી જા. હવે તો ના રહો.